સદગુરુદેવની જય. માયા સગી ના તન સગો, સગો ન યહ સંસાર. માયા સગી ના તન સગો, સગો ન યહ સંસાર. કહે કબીર જીવ કા સગા, હૈ એક સિરજનહાર કબીરા, હૈ એક સિરજનહાર. કબીરદાસજી કહે છે કે માયા સગી ન તન સગો. માયા એટલે કે આપણે જે આપણું આપણું કરીએ છીએ એ કંઈ જ આપણું નથી, અને તન એટલે કે શરીર, જેને આપણે આપણું શરીર સમજીએ છીએ એ પણ આપણી સગી નથી. શરીર પણ આપણને એક દિવસ આ મૂકીને ચાલ્યો જાય છે. સગો ન યહ સંસાર એટલે કે આ દુનિયા જે છે, જે પણ આપણો આ સંસાર છે, એને આપણે આપણો સમજીએ છીએ. આપણા આજુબાજુના માણસો, સગાવાલા બધાને આપણે આપણા સમજીએ છીએ અને એની સાથે આપણે મોહ બાંધી લઈએ છીએ, માયા બાંધી લઈએ છીએ. પરંતુ એ પણ મતલબી છે, એ પણ સ્વાર્થના સગા છે. જ્યાં સુધી સ્વાર્થ હશે ત્યાં સુધી એ આપણને બધાને યાદ કરશે, આપણા ઉપયોગ કરશે, પરંતુ જેવો સ્વાર્થ પૂરો થઈ જશે તો આપણને મૂકી દે છે. તો કબીરદાસજી કહે છે કે જીવ કા સગા એક જ છે, વો હે સિરજનહાર. એટલે કે જીવનો, આ આત્માનો સાચો સગો તો પરમ કૃપાળુ પરમાત્મા એક જ છે. તો આપણે તેમને કાયમ માટે એમના ગુણગાન ગાવા જોઈએ અને તેમના ચરણોમાં સમર્પિત રહેવું જોઈએ. પરંતુ પરમાત્મા સુધી પહોંચવા માટે કોણ આપણી મદદ કરે? તો કબીર કહે છે કે પરમાત્મા રૂપી જે તત્વ છે તે સાચા સદગુરુ સંતમાં છે. તો આપણે સદગુરુ સંતની સેવા કરીને આપણે પરમાત્મા સુધી પહોંચી શકીએ છીએ. તો આપણે પણ સદગુરુ ચરણમાં જઈ અને પરમાત્મા સુધી પહોંચીએ એ જ આપણો સાચો સગો છે. માટે કબીરે આપણને આ દુહામાં સરસ મજાની વાત કરી છે કે હે જીવ, હે આત્મા, તારો સાચો સગો તો એક તારો સર્જનહાર છે, જેને તને આ બનાવ્યો છે. બાકી આ દુનિયા તો મતલબી છે, તમારો કોઈ જ સાચો સગો નથી. સદગુરુદેવની જય.